Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા એક મેં નાનું રતાળું લીધું છે. રતાળુને આપણે છોલી લેવાનું છે, એકદમ પતલી પતલી છાલ તેની કાઢી લેવાની છે. રતાળું એક સક્કરિયા જેવું પણ એક કંદમૂળ છે આ, તે હેલ્થ માટે ખૂબ જ ફાયદામંદ છે. પછી અહીંયા આપણે રતાળુને આખું છોલીને આ રીતે તેના પીસ પાડી લેવાના. તમારે જે રીતે પાડવા હોય તે રીતે તમે પતલી, ઊભી, લાંબી ચિપ્સ પણ પાડી શકો છો, પણ મેં આ રીતે ટુકડા કરી લીધા છે. તમે રતાળુનું શાક પણ બનાવી શકો છો. તો અહીંયા રતાળુને કાપીને મેં ઢાંકીને મૂકી દીધું હતું. પછી અહીંયા મેં તેને તળી લીધું છે. તો તેલમાં પહેલેથી તેલ ગરમ હતું, મીડિયમ તાપે તેને થવા દેવાનું છે અને તેની અંદર રતાળું નાખી દેવાનું છે. રતાળુને ઉપર આવે એટલે સમજવાનું કે આપણા રતાળુ સરસ મજાના તળાઈ ગયા છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતના રતાળુ તળાઈ જાય એટલે એક પ્લેટમાં તેને કાઢી લેવાના. તેમાં આપણે ચપટી સિંધવ મીઠું લઈશું, ચપટી શેકેલા જીરા પાવડર લઈશું, આપણે અગિયારસમાં ખાઈ શકીએ એટલા માટે આ લેવાનું છે, અને ચપટી લાલ મરચું. અને તમને લીંબુ ભાવતું હોય તો પણ તમે નાખી શકો છો, કાળા મરીનો ભૂકો પણ નાખી શકો છો.